અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે આવેલ પંચાયત ઓફિસ બાજુમાં ગામને અડીને પટેલ સમાજ દ્વારા સમાજની વાડી છે, જેની બાજુમાં કમ્પાઉન્ડ બનાવવાની શરૂઆતની કવાયત શરૂ કરી દિવાલ લેવાની તજવીજ આરંભી હતી, જેને લઈ ત્યાં રહેતા આદિવાસી સમાજ દ્વારા વિરોધ શરૂ કર્યો હતો અને તેઓ દ્વારા આ અંગે મોટી સંખ્યામાં પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને લેખિત મૌખિક રજૂઆત કરી હતી. જો કે પંચાયત દ્વારા આ બાંધકામ મંજૂરી તેના હસ્તગત ના હોયા બોધા દ્વારા આપવામાં આવતી હોવાથી તેઓ દ્વારા બંને પક્ષ બેઠક યોજી નિવારણ કરવાની અપીલ કરી હતી. આ અંગે આદિવાસી સમાજ દ્વારા રોષ ઠાલવી જણાવ્યું હતું કે અમે બાંધકામ માટેની જરૂરી મંજૂરીના કાગળ માંગી રહ્યા છે, પણ તે આપતા નથી. અહીં જે બાંધકામ શરૂ થઈ રહ્યું છે તેની બાજુમાં અમારું મંદિર પણ આવેલ છે, ત્યારે જો ખરેખર બાંધકામની મંજૂરી હોય તો અમને બતાવે. તો હાલ તો પંચાયતની મધ્યસ્થી વચ્ચેનો બંને પક્ષ વચ્ચે વાટાઘાટો ચાલી રહી છે, ત્યારે આ મુદ્દે હજુ કોઈ નિષ્કર્ષ સામે આવ્યો નથી.
નમસ્કાર, મારું નામ વસાવા વિજય પરસોત્તમ છે. આજે બે હજાર સોળ સોળથી પટેલ સમાજની વાડીને અમે કાયદેસર કાર્યવાહીનો મુદ્દો મૂકેલો છે, છતાંય એ લોકો અમારી વાતોને નથી પંચાયત ધ્યાને દોરતી કે નથી કોઈ ધ્યાને દોરવા રાજી નથી, છતાંય એ લોકો કામ ચાલુ રાખે છે. આજે અમે આવેદન પત્ર આપવા આવેલા છે. અમારું કોઈ કોઈ વસ્તુ અમારા સાંભળવા રાજી નથી. અમારા આદિવાસીએ કરવું શું, એનો અમારે ન્યાય જોઈએ છે ને બસ, બીજું કઈ નહીં. આ અમે રજૂઆત કરવા આવેલા છે. આજે કેટલા વર્ષોથી અમે કેસ કરીએ છીએ, કેસ લડેલો છે, છતાંય અમારું કોઈ કેસ સાંભળ્યું નહીં અત્યાર લગીન. શું કરવાનું? નહીં સરપંચ અત્યારે અત્યારે પંચાયતમાં અમે હાલમાં છે નથી, સરપંચ નથી, તલાટી કે કોઈ નથી.
તલાટી છે પણ તલાટીનું શું નામ?
તલાટી સાહેબ છે પણ સરપંચ એવું કોઈ કોઈ નથી.
નામ કમલેશ છે. હું અંદાનો ગામની રહેવો રહેવાસી છું ને એ લોકોને મેં છે સવારમાં જ જાણ કરી તલાટીને, તો તલાટીએ તરત ફોન કર્યો, મતલબ મને મારા ફોનથી ફોન કર્યો પેલા ભાઈને, શું નામ હતું લા? એટલે નામ વિકાસભાઈને. વિકાસભાઈને ફોન કર્યો. વિકાસભાઈ એવું કહે કે મને તલાટીએ, સરપંચે ને જિલ્લા પંચાયત વાળા સભ્યએ અમને પરમિશન આપેલી છે, તો અમે પરમિશનનું અમે કાગળ માંગ્યું કે તમને પરમિશન આપી તો અમને કાગળ બતાવો. તો અમને એવું કીધું અમે તમને કાગળ નહીં બતાવીએ, પંચાયતમાં જાઓ. અમે પંચાયતમાં ગયા તો તલાટીને વાત કરી, તો તલાટીના થોડા પેલા શું નામ લે વિકાસભાઈને બી વાત કરી અમે, તો વિકાસભાઈએ છે ને એવું કીધું કે તલાટી કઈ જાણતો નહીં. તે છે તલાટી એવું કીધું કે તમે કામ બંધ કરી દેવો અત્યારે, તો પછી કે તમારું જે જે તમારી મગજમારી છે તેનો તમે રસ્તો કરી નાખો, પછી તમે કામ કરજો. તો પેલા લોકો એવું કહે છે પટેલ સમાજ વાળા કે અમે કામ બંધ કરીએ નહીં, અમને તો સરપંચની સરપંચની અમને તો પરમિશન છે, સરપંચે અમને ચોખ્ખી ના પાડે છે કે કામ બંધ કરવાનું નહીં. એટલા માટે અમારે આ લડત છે, અમારે બે હજાર સોળ થી લડત છે આ.
હા, અને અત્યાર સુધીનું કઈ નિરાકરણ આવતું નહીં ને એ લોકો જો કદાચ એ આપતા હોય તો પછી અમને છે ખરીમાં જગ્યા આપો બાંધવા માટે અમને. ને એ લોકો એવું કહે છે કે પેલી અમે ઇન્દિરાવાસની વાત કરેલી હતી કે ઇન્દિરાવાસની કોટરો કાર આવશે તો છે અમને તલાટીએ સરપંચે એવો જવાબ આપ્યો કે જગ્યા જ નહીં, સરકારની જગ્યા જ નહીં તો કઈ તમને બાંધીને આપવું? તો પછી આ જગ્યા કોની છે? આ સરકારની જ છે ને. એટલા માટે અમે લોકો સરકારને એ કરવા માંગીએ, પણ સરકારે એવું કહે છે કે કામ કરો બિંદાસ, ટેન્શન લઈ લો, અમે તમારી જોડે છે કે ને. એટલા માટે અમને પોલીસ વાળા બી મોકલેલા ધમકી આપવા માટે. એટલે અમે કહેવા માંગીએ છીએ કે અમારે પોલીસ જોડે બી નહીં લડાય કે નહીં અમારે પંચાયત જોડે. અમારે ખાલી એક જ વસ્તુ એ કહેવું છે કે અમારો અધિકાર છે કે અમે જે વસ્તુ અમારું તૈયાર મંદિર બાંધીએ છીએ અમે લોકો, તો મંદિરના માટે ને તૈયારી જે છે ને રસોડું બાંધે એ લોકો તો એટલી ગંદકી કરે તૈયાર.
અમારો અધિકાર અમને મળે.
અમારું મંદિરની લીધે અમે લોકો લડીએ છીએ. અમારે એ ગાડી મંદિર બનાવવાનું છે એ ગાડી ને એ લોકો તૈયારી બધું એઠવાડો કરે બધું રસોડાનું ને તે બધું નાખીને જતા ને આ તે બધું એ કરે, એટલી ગંદકી કરે. એના માટેની અમારી લડાઈ છે. અમારું મંદિર હતું વર્ષોથી, અમારું મંદિરનું કામ હજુ અધૂરું બાકી જ છે. એટલા માટે અમારી એક જ વસ્તુ એ છે કે અમે સવારના સવારના રાહ જોઈએ છે અમે સરપંચ સાહેબની, પણ સરપંચ સાહેબ આવતા નથી. કોઈને અઢી વાગ્યાનો ટાઈમ આપ્યો અમને, અમે બાર વાગ્યાના અમે લોકો છે હેરાન થતા છે. અઢી વાગ્યાનું કીધું, હજુ અઢી કેટલા વાગ્યા અત્યારે?
હા.
અઢી વાગી જ ગયા, પણ હજુ સરપંચ આવતો નહીં. અમે હજુ બધા પંચાયત પર જ છે. અમને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે, સરપંચ નહીં આવે, ત્યાં સુધી અમે લોકો અહીંયા ને અહીંયા જ રહેશું. છેલ્લે અહીંયા જ બેસીશું ને અહીંયા જ ખાઈશું ને અહીંયા જ એક ખીચડી વઘારેલી બનાવીને ખાઈ લેવું.